સાંભળ મારા કાના કાન, કહું છું મારા દિલની વાત.
સાંભળ મારા કાના કાન, કહું છું મારા દિલની વાત.
એ ભક્તિ મારે કરવી કાન, કેવી રીતે કરું કાન?
ભક્તિ મારે કરવી કાન, કેવી રીતે કરું કાન?
દેરાણી વેલી ઉઠી જાય, ઘરના મંદિરમાં બેસી જાય.
દેરાણી મારી ઉઠી જાય, ઘરના મંદિરમાં બેસી જાય.
એ આગી ખસે એમ કહેવાય ના, કહું તો ઘરમાં કજિયા થાય.
આવી ખસે એમ કહેવાય ના, ઘરમાં ઘરમાં કજિયા થાય.
એ દિયર મારો વકીલ જેવો, કોને કહેવા જાવું કાન?
દિયર મારો વકીલ જેવો, કોને કહેવા જાવું કાન?
એ સાસુ મારા કાનના કાચા, એમનું ઘરમાં ચાલે ના.
સાસુ મારા કાનના કાચા, એમનું ઘરમાં ચાલે ના.
માળા મારે કરવી છે, પણ કેવી રીતે કરું કાન?
માળા મારે કરવી છે, પણ કેવી રીતે કરું કાન?
હાથમાં માળા ને પેટમાં લારા, કોને કેવા જાવું કાન?
હાથમાં માળા પેટમાં લારા, કોને કેવા જાવું કાન?
એ છોકરો મારા બાપનું બોલે, કોને કેવા જાવું કાન?
છોકરા મારા બાપનું બોલે, કોને કેવા જાવું કાન?
એ છોકરો કરે રાડા રાડ, ધણી મારો ગુસ્સે થાય.
છોકરા કરે રાડા રાડ, ધણી મારો ગુસ્સે થાય.
એ ભજનમાં મારે જાવું છે, પણ કેમ કરીને જાવું કાન?
ભજનમાં મારે જાવું છે, પણ કેમ કરીને જાવું કાન?
એ જેઠાણી મારી બહુ બે મિલી, ડેલીએ આવી બેસી જાય.
જેઠાણી મારી બહુ બે મિલી, ડેલીએ આવી બેસી જાય.
એ મોટા ખુખારા ખાતી જાય, કોને કેવા જાવું કાન?
મોટા ખુખારા ખાતી જાય, કોને કેવા જાવું કાન?
એ સસરા મારા સાવ સાદા, કોને કેવા જાવું કાન?
સસરા મારા સાવ સાદા, કોને કેવા જાવું કાન?
એ જાત્રા કરવા જાવું છે, પણ કોની હારે જાવું કાન?
જાત્રા કરવા જાવું છે, પણ કોની હારે જાવું કાન?
એ પાડોશીમાં રાગ નહીં, એ મને લઈ જાય નહીં.
પાડોશીમાં રાગ નહીં, એ મને લઈ જાય નહીં.
એ પરણ્યો મારો સીધો સાદો, હાજી હાજી કરતો કાન.
પરણ્યો મારો સીધો સાદો, હાજી હાજી કરતો કાન.
એ સાસરિયામાં સંપ નહીં, કોને કહેવા જાવું કાન?
સાસરિયામાં સંપ નહીં, કોને કહેવા જાવું કાન?
એ મૈયરિયામાં માન નહીં, કોને કેવા જાવું કાન?
મૈયરિયામાં માન નહીં, કોને કહેવા જાવું કાન?
એ સખીઓનો સાથ નહીં, કોને કેવા જાવું કાન?
સખીઓનો સાથ નહીં, કોને કહેવા જાવું કાન?
અરે મંડળમાં મારું નામ નહીં, કોને કેવા જાવું કાન?
મંડળમાં મારું નામ નહીં, કોને કહેવા જાવું કાન?
એ વિઠ્ઠલ મારી વારે ચડજો, ભક્તિ મુજને દેજો કાન.
વિઠ્ઠલ મારી વારે ચડજો, ભક્તિ મને દેજો કાન.
કૃષ્ણ કનૈયા.